મારું નામ દિનેશ કુમાર વીરાભાઈ પરમાર, ડૉક્ટર ડીવી પરમાર, માલવણ આર્ટ્સ કોલેજમાં છું. મારે 2015માં જ્યારે મકાન લેવાનું હતું તે વખતે લુણાવાડામાં ઘણી જગ્યાઓ ઉપર હું ફર્યો અને મારો સ્ટાફ પણ મારી સાથે ફર્યું અને છેલ્લે આ દેવ ડેવલપર્સનું જે કામ છે વૈભવ ગાંધીનું, એ ખૂબ અમને સારું લાગ્યું. અને જ્યારે મકાન બનતું તે વખતે જ અમે આવ્યા હતા અને એમના જે માણસો હતા એમની સાથે પણ અમે વાતચીત કરી અને માણસોનો સ્વભાવ પણ ખૂબ સારો છે. એમાં ખાસ કરીને મુકેશભાઈ અને સંજયભાઈ એવા બે ભાઈ છે, એ વારંવાર અમને ગમે ત્યારે આવીએ મકાન બનતું તે વખતે તો એ વ્યવસ્થિત રીતે અમને સાથ સહકાર આપતા. અમે જે પ્રકારની વાત કરતા એ પ્રકારે એ કામ કરાવતા હતા. આ મકાનમાં જે કાંઈ મટીરિયલ નાખવામાં આવ્યું છે એ ખૂબ સારું છે. જેકવારના નળ વગેરે નાખવામાં આવ્યા છે અને જે સેનેટરીનું કામ છે એ સેરા કંપનીનું કરવામાં આવેલ છે. લાઇટના વાયર પણ ઉચ્ચ ક્વોલિટીના નાખવામાં આવે છે અને મકાનમાં જે જે જગ્યાએ જે જે પોઈન્ટ આવવા જોઈએ, એસીનો પોઈન્ટ પણ છે દરેક જગ્યાએ. પછી ટીવી ના કનેક્શન માટેનો જે વાયર છે એ પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને મારે અત્યારે આ મકાનમાં નવેક વર્ષ થઈ ગયા, ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. એટલે આ વૈભવ ભાઈનું કામ ખૂબ સારું છે. એ માત્ર પૈસા માટે કામ કરતા નથી પણ સેવા માટે પણ કામ કરી રહ્યા છે અને એ રીતે એ એમનું નામ ઉજ્જવળ કરી રહ્યા છે.